તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું M I GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં અલગ અલગ કંપનીના ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો વેચાવા માટે આવેલા છે, તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું. મિત્રો, જેમાં ફોર વ્હીલ ગાડીની શરૂઆત ફક્ત ને ફક્ત એકસઠ હજારથી થાય છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હા મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા, જો તમે પણ તમારું કોઈ વાહન વેચવા માંગતા હોય અને આવી જ રીતે જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે એમના ગાડી કે વાહનના ચાર પાંચ ફોટા સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચાવા માટે આવેલી છે એ છે Chevroletની beat ગાડી, જેનું મોડલ છે બે હજાર દસનું. મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે અને ગાડી સેકન્ડ ઓનર છે. ગાડીમાં પાવર સ્ટેરિંગ પણ આપેલું છે અને પાવર વિન્ડો પણ આપેલા છે. મિત્રો, ગાડીનું એસી પણ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, ગાડીમાં બેટરી પણ માલિકે નવી નખાયેલી છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એ હાલમાં બહારથી ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો આની કિંમત માલિક હાલમાં કરે છે સત્તાણું હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને Ahmedabadમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર બે ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઈકો ગાડી છે. ઈકો ગાડીનું મોડલ બે હજાર ચૌદનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ સારી કન્ડિશનમાં છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. જેની કિંમત માલિક કરશે બે લાખ અને નેવું હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને મારુતિ સુઝુકીની ઈકો ગાડી વિશે તમે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતમાં છેલ્લે બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, આગળ જો વિડીયોમાં નંબર ત્રણ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી છે. સ્વિફ્ટના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર પાંચનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડી ચાર ઓનર છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. મિત્રો, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ સારી એવી કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે ફક્ત અને ફક્ત એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર ચાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અઢારનું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે અને કંપની ફિટિંગ સીએનજી પણ ગાડીમાં લાગેલું છે. મિત્રો, ગાડી એકદમ સુપર કન્ડિશનમાં છે અને આ ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એ જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે બે લાખ અને સિત્તેર હજાર રૂપિયા. જો કોઈને આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ તમને ગાડી lakhpat કચ્છમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર પાંચ ઉપર એક સટરિયું વેચવા માટે આવેલું છે, જે અતુલનું શક્તિ સટરિયું આવે એ છે. મિત્રો, મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સત્તરનું છે અને ડીઝલ વેરિયન્ટમાં આવે છે આ સટરિયું. મિત્રો, સેકન્ડ ઓનર છે. સટરિયાનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે અને પાર્સિંગ ચાલુ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં છે આ સટરિયું. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો એની કિંમત માલિક હાલમાં કરશે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને સટરિયા વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર છ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનઆર છે. વેગનઆરનું મોડલ છે બે હજાર તેરનું. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડી માલિકે ટાયર પણ નવા નખાયેલા છે. ગાડીનું એસી પણ ચાલુ છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડીમાં હાલમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ સારી કન્ડિશનમાં છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. જેની કિંમત માલિક કરશે બે લાખ અને પચીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ મૂળ તાલુકાના ગઢાત ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે વિડીયોમાં નંબર સાત ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઇકો ગાડી છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર તેર ચૌદનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડી ત્રણ ઓનર છે. ગાડીના ટાયર પણ નવા છે. એન્જિન પણ એકદમ પાવરફુલ છે. આખી ગાડી ઓરિજિનલ છે, એકદમ સુપર કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, એકદમ ટીપટોપ ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચાવા માટે આવેલી છે. જેની કિંમત માલિક કરે છે બે લાખ અને પચાસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જતો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને જસદણના આટકોટ ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે ડિટેલ મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને મારુતિ સુઝુકીની ઇકો ગાડી વિશે તમે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર આઠ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે ટાટાની ઇન્ડિકા. ઇન્ડિકાનું જે વિસ્ટા મોડલ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું છે અને ડીઝલ વેરિયન્ટમાં ગાડી આવે છે. ગાડી ફર્સ્ટ ઓનર છે. મિત્રો, એકદમ ટીપટોપ ગાડી છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એ ગાડીની કન્ડિશન છે, આ ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને વીસ હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જૂનાગઢમાં જોવા મળશે અને ગાડી વિશે વધારે માહિતી મેળવવા માંગતા હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ઇન્ડિકાની વિસ્ટા ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર નવ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી છે. અલ્ટોનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીનું મોડલ છે બે હજાર બેનું અને ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પ્યોર પેટ્રોલમાં ચાલેલી છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે અને પાર્સિંગ પણ પૂરું થઈ ગયેલું છે. ગાડીના ટાયર પણ એકદમ સારા છે. ગાડીનું એન્જિન જોરદાર પાવરફુલ છે. મિત્રો, ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે ફક્ત ને ફક્ત એકસઠ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે અને ગાડી તમને મહુવામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર દસ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે, એક બાઇક વેચવા માટે આવેલું છે, જે હોન્ડાનું સાઇન આવે એ છે. મિત્રો, બાઇકના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું છે અને પ્યોર પેટ્રોલમાં બાઇક ચાલેલું છે. બાઇક ફર્સ્ટ ઓનર છે. બાઇકમાં એન્જિન પણ કંપની ફિટિંગ છે. ટાયર પણ એકદમ સારા છે. મિત્રો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં બાઇક છે અને બાઇક વેચવા માટે આવેલું છે, જેની કિંમત માલિક કરશે ફક્ત ચોત્રીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લે આ બાઇક લેવાની ઈચ્છા હોય તો કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને બાઇક તમને સાવરકુંડલામાં જોવા મળશે. જો તમારે બાઇક વિશે વધારે વિગત મેળવવી તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને બાઇક વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો વિડીયોમાં આગળ જોઈએ નંબર અગિયાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઇકો ગાડી છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સોળનું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, સેકન્ડ ઓનર છે. ગાડીની મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. મિત્રો, એન્જિન પણ એકદમ પાવરફુલ છે ગાડીનું. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે બે લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને કમાલપુર ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મળે હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને મારુતિ સુઝુકીની ઇકો ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયો અને ટાઇટલની નીચે જે નાનું એવું મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને નીચે ક્રમવાઇઝ બધા માલિકોના નંબર મળી જશે, ત્યાંથી તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.